જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા અને પ્રશ્નોત્તરીનો તબક્કો થયો હતો. આ પ્રશ્નોત્તરી દરમિયાન સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે વિવાદ સર્જાયો હતો. વિપક્ષી સભ્યએ અધિકારીઓના શિક્ષણ અને તેમની લાયકાત અંગે સવાલો ઉઠાવતા વાતાવરણ ગરમાયું હતું. સવાલ જવાબ દરમિયાન બંને પક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેના કારણે સભાખંડમાં હંગામો મચી ગયો હતો. પરિસ્થિતિ વધુ બગડે તે પહેલા બોર્ડની કાર્યવાહી પૂર્ણ કરી નાખવામાં આવી, પરંતુ વિપક્ષના સભ્યોએ આ નિર્ણયથી અસંતોષ વ્યક્ત કરતા સભાખંડમાં જોરદાર હંગામો કરતા જોવા મળ્યા હતા.
આટલા બ્રિજમાં કોઈ જાતની ભૂલ ભૂલ કઈ કરી નથી ને?
ના.
પાકું ને? હાપાવાળું બ્રિજ છે?
હાપાવાળો બ્રિજ અત્યારે ચાલુ છે, 188 પૂર્ણ થઈ ગયેલ છે.
એટલે હાપાવાળું બ્રિજ બની ગયું છે કે?
હાપા માર્કેટિંગ યાર્ડ પાસેનો બ્રિજ પૂર્ણ થયો છે હાલ.
કેટલો ટાઈમ થયો પૂર્ણ થયો?
હજી જસ્ટ કામ પૂર્ણ થયું છે 2-3 દિવસ અગાઉ.
અચ્છા, મને કહું કે એમ કીધું 3 મહિના પહેલા પૂરો થઈ ગયો લગભગ.
ના ના,
નહીં? તો એનું આપણે ઓપનિંગ ક્યારે કઈ?
એ લોકાર્પણની ડેટ નક્કી થાય એ પ્રમાણે.
સરસ. આ બ્રિજની શરૂઆતનો ખર્ચનો મંજૂર કરવામાં આવેલ તેમજ તેની સમય મર્યાદા શું હતી તેની તારીખ સહિતની માહિતી આપવી. મારો પ્રશ્ન છે સાહેબ. મૂક્યો છો અને સમય તમે એક વર્ષ વધારે લઈ લીધો બ્રિજ બનાવવામાં. મને ડેફિનેશન સમજાવશો તમે?
પ્રશ્ન ઉપર વાત કરો.
અરે તો પ્રશ્ન ઉપર એટલે તમને
એ ચર્ચા અનુરોધાની ચર્ચા ન કરો.
તો તમારે તમે લોકો બોલો ને.
એમને તમે રાડું ન નાખો બેન, પ્રશ્ન વાત કરો.
તમે મારી વાત સાંભળો. તમે એ જ કહું છું ને,
પ્રશ્ન કયો તમારો, બીજી ચર્ચા ન કરો.
આમાં જો ગુસ્સો આવે ને એટલે હાવ ચાકુ દેખાવા માંડે.
પણ તમને કીધું ને કે તમે પ્રશ્ન ઉપર વાત કરો.
તૈયારી કરીને આવી, વ્યવસ્થિત પોઝિટિવ તૈયારી કરીને આવી છી. શું છે? આવી કોઈ દિવસ કઈ કેવું ગરીબ માણસો સિવાય કોઈ દી આવી છું? તમે બોર્ડમાં 10 મિનિટનું કહો તો અમારે માની લેવાનું 10 મિનિટ 20 મિનિટ મન પડે તે બોર્ડ બનાવી પૂરો કરી દો. તમે એક એક બ્રિજ, હા હવે હું એ જ કહું છું કે મિનિટ્સમાં લખો કે એક વર્ષ બ્રિજ મોડું બને તો એની કઈ પેનલ્ટી હોય કે ન હોય? એક વર્ષ બ્રિજ એને મોડું બનાવ્યું છે અને વધારાનો ખર્ચ ઉમેર્યો છે, મિનિટ્સમાં લખો તો એની પેનલ્ટી મારી છે કે નથી મારી? પ્લીઝ.
કાંઈ વાંધો નહીં. ડિગ્રી પૂછવાની જોઈએ, ડિગ્રી પૂછવાની જોઈએ. કાંઈ વાંધો નહીં. પિક્ચર બાકી છે.
આજ રોજ તારીખ 20/8/2025 રોજ યોજાયેલ જનરલ બોર્ડમાં પાંચ એજન્ડા હતા, જે એજન્ડા નંબર 1માં 2006 20/6/2025ની મિટિંગને બહાલી આપવામાં આવેલી હતી. એજન્ડા નંબર 2 હતી જે એમ્યુઝમેન્ટ પાર્ક ખાતે આપણે રાઇડ્સ 10 વર્ષ માટે લીઝ ઉપર આવેલી છે, જેને કોર્પોરેશનને દર વર્ષે 17,50,000ની આવક થશે. એજન્ડા આઇટમ નંબર 3માં ડ્રાફ્ટ લિમિટની નગર યોજના નંબર 7માં સમાવેશ સમુચિત સત્તામંડળને ફાળવવામાં આવેલ જાહેર હિતની અંતિમ ખંડો ટીપી પ્રસ્તાવની દરખાસ્તને ટેન્ટેટિવ અંગેનું પરામર્શ માટે સરકારશ્રીને મોકલવામાં આવેલ છે. એજન્ડા નંબર આઇટમ 4માં જામનગર મહાનગર ફૂડ શાખા એનાલિસ્ટની જગ્યા ઊભી અને લાયકાતનો રેશિયો બાબતે કમિશનરથી રજૂ થયેલ દરખાસ્તને મંજૂરી કરવામાં આવેલ હતી. એજન્ડા નંબર 5માં શ્રાવણી મેળો, જે સાતમ આઠમને નોમને આખા શ્રાવણ માસમાં આપણા જામનગર મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ છે, તેને પણ બહાલી આપવામાં આવેલ હતી અને સભ્યશ્રીના પ્રશ્નોત્તરી હતી, એ પ્રશ્નોત્તરીને પણ વાચા આપવાની કોશિશ કરેલી હતી.